દર્શક મિત્રો, જ્યારે પણ આપણે કોઈ પૂજા કે હવન કરીએ છીએ ત્યારે એક આસ્થા અને શ્રદ્ધા સાથે કરીએ છીએ, પરંતુ શું આપને ખ્યાલ છે કે પૂજા પૂર્ણ થયા બાદ એક વિધિ કરવી અતિ આવશ્યક છે, નહીં તો આપની પૂજાનું સંપૂર્ણ પુણ્ય ઇન્દ્રદેવ લઈ જાય છે. તો પૂજા કે યજ્ઞ સમાપ્ત થયા બાદ કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તેશ તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો વિષય જે છે એ વિષય બહુ નાનો છે, પરંતુ એ બહુ જ કામનો છે. મનુષ્ય પોતાની રીતે ભગવાનની પૂજા પાઠ, જપ તપ, હવન, તીર્થયાત્રા, દાન, અનુષ્ઠાન વગેરે બધું જ કર્યું હોય, પણ જો આ તમે વસ્તુ, નાનકડી વસ્તુ તમે કરવાનું ભૂલી જાઓ છો તો તમારું કરેલું બધું જ પુણ્ય, ચાહે જપ હોય, તપ હોય, દાન હોય અથવા તીર્થયાત્રા પણ ભલે કેમ ના હોય, પણ તમારું કરેલું બધું જ ફલ નિષ્ફલમ ભવેત, એનું પરિણામ તમને પ્રાપ્ત થતું નથી. તો કઈ એવી વસ્તુ છે કે જે વસ્તુ આપણે કરવાનું ભૂલતા હોય અને ભૂલતા હોય તો એનું પરિણામ આપણને, એનું ફલ નથી મળતું? તો શાસ્ત્રમાં દરેક વસ્તુનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રને જાણવા અને સમજવા પણ જરૂરી છે. ઘણા લોકો કહેતા હોય શાસ્ત્રીજી મેં બહુ બધા મંત્ર જાપ કર્યા, બહુ બધી માળાઓ કરી, પણ મને ફળ નથી મળતું. પણ ઘણી વખત એક નાની વસ્તુ આપણે આપણાથી રહી જાય છે. તો એ વાતની આજે મારે ચર્ચા કરવાની છે. જેમ કે સમજો કે હજારો લાખો કિલો રૂ પડ્યું હોય અને એક નાનકડી માચીસની સરી એની એ તણખલું જો અડે તો હજારો કિલો રૂને પણ બાળીને ભસ્મ કરી શકે છે. તે રીતે આ તમારી નાનકડી ભૂલના કારણે તમારા કરેલા બધા જ જપ તપ વ્રત અનુષ્ઠાનનું બધું જ પુણ્ય એ તમારું નષ્ટ થઈ જાય છે. અને કોણ લઈ જાય છે? ઇન્દ્રદેવ લઈ જાય છે. તો દર્શક મિત્રો, તમારા મનમાં પ્રશ્ન છે કે શાસ્ત્રીજી એ કઈ વસ્તુ છે? તો આજે એ વસ્તુની હું તમને જાણકારી આપું છું. મિત્રો, સ્વર્ગના રાજા જે છે ઇન્દ્રદેવ છે.
અને ઇન્દ્રદેવ જેને સંસ્કૃતમાં શક્રત કહેવામાં આવે છે, જે વ્યક્તિ પોતાના જીવનમાં સો યજ્ઞ કરે ત્યારે સ્વયં શક્રત થઈ જાય છે અને શક્રત એટલે એવું કહેવાય છે કે સ્વયં ઇન્દ્ર બની જાય છે. મિત્રો, તમે કદાચ ભાગવત કથા સાંભળી હોય તો એમાં સગર રાજાનું ઉદાહરણ આવે છે કે સગર રાજા જે હતા જેમને સો યજ્ઞ કરવાનો સંકલ્પ કર્યો હતો ને એ સંકલ્પના કારણથી યજ્ઞ કરવાની શરૂઆત થઈ અને ઇન્દ્રને લાગ્યું કે જો સો યજ્ઞ કરશે તો આ સ્વયં ઇન્દ્ર બની જશે અને એ ઇન્દ્ર બનશે તો ઇન્દ્રને પોતાનું ઇન્દ્રાસન છોડવું પડશે, એટલે ઇન્દ્રને પોતાનું ઇન્દ્રાસન છૂટી ના જાય તેની ચિંતા હોય છે. અને તે આપણે જાણીએ છીએ તે વખતે સગર રાજાનો ઘોડો એ ઇન્દ્ર ત્યાંથી લઈ અને ત્યાંથી છુપાઈ અને કપિલ મુનિના આશ્રમમાં, સિદ્ધપુરની અંદર કપિલ મુનિના આશ્રમમાં આવીને ત્યાં મૂકે છે. આ કથા આખી બહુ મોટી છે. તો ઇન્દ્રને પણ ડર છે કે કોઈ વ્યક્તિ રાજા બની ના જાય, અને રાજા ત્યારે બને પુણ્ય એટલું બધું ભેગું થાય તો એ વ્યક્તિ સ્વર્ગમાં જઈ શકે અને સો યજ્ઞ કરે તો સ્વયં રાજા બની શકે, સકરત બની શકે. તો ઇન્દ્રએ પણ ભગવાન પાસે આનો વિકલ્પ જાણ્યો હતો કે હે ભગવાન, મને પણ તમે વરદાન આપો કે હું તમામ લોકોનું પુણ્ય લઈ શકું. ભગવાને વરદાન આપ્યું છે ઇન્દ્રને. જેમ કે કોઈ પણ માણસ ગમે એટલું પૂજન પાઠ જપ તપ કરે, પણ છેલ્લે જો તમે પૂજન અથવા માળા કરતા હોય કે જપ કરતા હોય કે હવન કરતા હોય કે કંઈ પણ વસ્તુ બધું પૂર્ણ થાય એટલે છેલ્લે તમારે શું કરવાનું? એક ચમચી ભરીને પાણી તમારે આસનની નીચે મૂકવાનું છે અને એ પાણીનો ચાંદલો તમારા ભાગ્યમાં કરવાનો છે અને ત્યારે બોલવાનું છે ઓમ શક્રાય નમઃ, આટલું બોલવાનું છે. અને તમે જો આ બોલવાનું ભૂલી જાઓ છો તો તમારું કરેલું પુણ્ય બધું જ ઇન્દ્રદેવ લઈ જાય છે. કેમ કે ઇન્દ્રને અધિકાર છે, વરદાન છે. પણ ઇન્દ્ર ત્યારે જ નથી લઈ શકતા કે જો તમે આ પાણી ભરીને ચમચી જમીન ઉપર મૂકો, એ ભૂમિ ઉપર જ્યાં આપણે પૂજા પાઠ જપ તપ હવન વગેરે જે કંઈ કર્યું હોય એ ભૂમિ પર થોડું પાણી મૂકી અને એનો ચાંદલો ભાગ્યમાં કરો અને ઓમ શક્રાય નમઃ બોલો તો તમારું કરેલું પુણ્ય જે છે ત્યાં એ બ્રેક લાગે છે અને એ પુણ્યને ઇન્દ્રદેવ લેતા નથી. એટલે આપણે હંમેશા આ નાનકડી ભૂલ ઘણી વખત આપણા કરેલા બધા જ કાર્યને, કરેલું બધું પૂજનને, એ કરેલું બધું પુણ્ય એ ઇન્દ્ર લઈ જાય છે. પણ આપણને સંપૂર્ણ જાણકારી હોવી રજે હોવી જોઈએ. દેવોના રાજા છે ઇન્દ્રદેવ. દેવરાજ ગજારૂઢ પુરંદર સતક્રતો વજ્રહસ્ત મહાબાહો વાંચિતાર્થ પ્રદો ભવ. એવું કહેવાય છે કે સ્વર્ગના રાજા દેવરાજ, દેવરાજ એટલે દેવોના રાજા જેને ઇન્દ્ર કહેવામાં આવે છે. દેવરાજ ગજારૂઢ, ગજ કહેતા હાથી, અને હાથી ઉપર જે આરૂઢ થઈને આવે છે એને ઇન્દ્ર કહેવામાં આવે છે.
શતક્રતો, જે સત એટલે સો યજ્ઞ કરીને પુણ્ય ભેગું કરીને જે ઇન્દ્ર બન્યા છે તે ઇન્દ્રદેવ વજ્રહસ્ત મહાબાહો, વજ્ર વજ્ર કહેતા હાથમાં જે વજ્ર લઈને, જેમના હાથમાં વજ્ર છે અને મહાબાહો બહુ શક્તિશાળી છે, તેવા ઇન્દ્રદેવને નમસ્કાર. તો આપણે પણ હંમેશા જ્યારે પણ કોઈ પણ ભગવાનનું પૂજા પાઠ કરીએ તો આપણે આપણું પુણ્ય ઇન્દ્રદેવને શું કામ આપવું પડે? પણ તમને ખબર નથી તો એ લઈ જશે. તો આપણે શાસ્ત્ર પ્રમાણે એ કરેલી પૂજાનું છેલ્લે તમારે આસન નીચે ખાલી ચમચી ભરીને જલ મૂકવાનું અને તે જલનો પાણીનું તિલક તમારા ભાગ્યમાં કરવાનું અને બોલવાનું ઓમ શક્રાય નમઃ, ઓમ શક્રાય નમઃ. જો શક્રાય નમઃ ન ફાવે તો બોલવાનું ઓમ ઇન્દ્રાય નમઃ, ઓમ ઇન્દ્રાય નમઃ. આટલું ખાલી કરવાનું છે. બહુ જ નાનકડી વસ્તુ છે, બે કે ત્રણ કે સેકન્ડમાં પતી જાય એટલી વસ્તુ છે. પણ જો આપણને જ્ઞાન જ નથી, જો આપણને આવી સારી વસ્તુનું નોલેજ જ નથી તો શું થાય? તો કરેલું બધું પાણીમાં જાય છે. જેમ મેં કહ્યું તેમ રૂ ગમે એટલું હોય, થોડીક એક ચિંગારી આખું બધું બાળીને ભસ્મ કરીને તમારું બધું કરેલું એ પુણ્ય તમારી જોડે હોય તો તમને પ્રગતિ થાય ને. પુણ્ય જેનું વધે એની પ્રગતિ થાય, પણ પુણ્ય વધે અને ટકે તો, પણ પુણ્ય કોક ચોરી જાય, પુણ્ય કોક લઈ જાય તો તમને કોઈ ફાયદો ન થાય. તેમ જેમ આપણે કોઈ પણ ધન કમાઈએ છીએ તો ધનનું રક્ષણ કરવું પણ આપણી ફરજ છે, કોઈ લઈ ના જાય. તેમ પુણ્ય પણ આપણે કર્યું છે, પુણ્ય કર્યું હોય તો એ પુણ્યની રક્ષા કરવી, પુણ્યને કઈ રીતે સાચવવું એ પણ આપણી ફરજ છે. કેમ કે પુણ્ય છે તો તમારી પ્રગતિ થાય છે. પુણ્ય સારા હોય તો સારો જન્મ પ્રાપ્ત થાય, પુણ્ય સારા હોય, સારા કર્મ કર્યા હોય તો સ્વર્ગમાં પણ જવા મળે. પણ પુણ્યને સાચવવાની વસ્તુ જ ખબર ના હોય, ચાવી જ ખબર ના હોય તો, અને એ બધી જાણકારી તમને જો પ્રાપ્ત થાય ને તો એ આ Bhakti Sandesh કાર્યક્રમમાં છે. કેમ કે આવી નાની નાની વાત તમારા સુધી પહોંચાડવા માટે સદૈવ અમે તત્પર છીએ અને સદૈવ તમને આવા શાસ્ત્રોની માહિતી, સચોટ માહિતી, શ્રેષ્ઠ માહિતી હું પ્રફુલ્લ પંડ્યા તમને સદૈવ કહેતો રહીશ. પણ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો, આ કાર્યક્રમને તમે જોતા રહેજો દર્શક મિત્રો. તો મને આપી દો હવે રજા. જય ભગવાન.